ભાવનગર શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ફાતિમા કોન્વેન્ટ હાઈસ્કૂલમાં ધોરણ નવના બે વિદ્યાર્થી છરી લઈને અન્ય વિદ્યાર્થી પર હુમલો કરવા દોડ્યા હોવાની ફરિયાદ પોલીસ સુધી પહોંચી છે. ચાલો વિગતે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ઘટના ઘોઘા રોડ પર આવેલી ફાતિમા કોન્વેન્ટ હાઈસ્કૂલમાં બની છે, જેમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ છરી લઈને સ્કૂલના બીજા વિદ્યાર્થી પર હુમલો કરવા દોડ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ બંને વિદ્યાર્થીઓએ કોઈ કારણસર ગુસ્સે થઈને અન્ય વિદ્યાર્થી પાછળ છરી લઈને દોડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા પણ આ બાબતને લઈને ચિંતા વ્યક્ત કરી છે. હાલ આ મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ ચાલી રહી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે ફરિયાદ મળતા જ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઓકે મેડમ, આપનું નામ?
Sister Bini Joseph, Fatima Convent principal, Merubaug.
Madam, આજે જે ઘટના બની છે, જે મારામારીની ઘટનાની જે મંદુક રાખીને જે વિદ્યાર્થી દ્વારા જે છરી કાઢીને બતાવવામાં આવી હતી, શું છે વિગત?
મારામારી નથી થયું. એ લોકો મસ્કરી કરતા હતા. ચાર છોકરાઓ હતા, એમાંથી એક છોકરા છરી લઈને આવ્યા ઘરેથી અને પાર્કિંગ એરિયામાં એ લોકો એ ધમકી આપી. બીજા છોકરાએ છરી લઈને ધમકી આપી, એટલે છોકરા બીને એક શિક્ષકને વાત કરી. એ શિક્ષક મને આવીને કીધું ઓફિસમાં, એટલે તરત જ હું ચારે ચાર છોકરાઓને પ્રશ્ન કર્યું અને શોધી કાઢ્યું શું છે પ્રોબ્લેમ, અને પછી વાલીને બોલાવ્યા અને મને લાગ્યું કે થોડું સિરિયસ છે, ગંભીર વાત છે, એટલે હું એફઆઈઆર લખવા માટે અહીંયા આવ્યા છું, પોલીસ સ્ટેશન આવ્યા છું.
વિદ્યાર્થી પાસે કોઈ વસ્તુ કે કોઈ હથિયાર કે એવું કંઈ મળી આવ્યું છે?
વસ્તુ
હા.
હથિયારમાં શું મળી આવ્યું?
એક છરી, નાની છરી.
મારો બાળક ફાતિમા સ્કૂલમાં ભણે છે. રિસેસના ટાઈમે એક છોકરાએ છરી વડે મારવાની કોશિશ કરી, બરાબર. એટલે મારો બાળક થોડોક આગો વયો ગયો, બરાબર. એટલે એ છરી એને અડી નહીં, એટલે એ તરત તરત પ્રિન્સિપલ મેમ પાસે ગયો, બરાબર. એટલે એમને વાત કરી, બરાબર. એટલે એ પ્રિન્સિપલ મેમે તરત એ છોકરાના બેગને બધું તપાસ કરી, બરાબર. એટલે એમના હાથ બેગમાંથી છરી હાથમાં આવી ગઈ. એટલે મેમે તરત એ ફરિયાદ નોંધાવી લીધી પોલીસ સ્ટેશનમાંથી, કેમ કે આ બનાવ દસ વાગે થયેલો છે, મને ખબર ખાલી બે વાગે પડી સીધી, બરાબર. આ એક બનાવ છે. અને મારા બાળકને વારે ઘરે હેરાન કરતો, પણ મને ખબર નહોતી, પણ આ વસ્તુ અત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતે એ વારે ઘરે દબાવે અને એવું બધું બહુ કરતો. અને અત્યારે કંઈક બે બા ભાઈબંધ ભેગા થઈને આવી રીતે એને મારવાની કોશિશ કરી અને પછી અત્યારે એવી ધમકી આપે છે એ કે ભાઈ તું બહાર નીકળીશ તો અમે તને બહાર, તું કાંઈ કોઈને કહીશ તો અમે બહાર મારશું તને એકવાર. એટલે આ રીતની ફરિયાદ છે. એટલે પ્રિન્સિપલ મેમે જ બધું કાર્યવાહી કરી નાખી છે. એટલે હું આવીને અત્યારે બધું હવે કરવા.
એ કોણ છે એવું કઈ નામ કઈ જાણવા મળ્યું?
ના, નામ નથી ખબર.
સ્કૂલ પ્રિન્સિપલ વાળા કઈ કહેવામાં આવે છે? સ્કૂલ વાળાને કીધું તો એ કઈ કીધું?
ના, એટલે સ્કૂલવાળાએ તો એની રીતે એક્શન લઈ જ લીધું છે. એને ફરિયાદ કરી જ નાખી. અગિયાર વાગે પોલીસવાળા આવી ગયા હતા. હું તો બે વાગે ગયો ઠેઠ. એટલે મને ફોન કર્યો કે ભાઈ તમે અહીંયા આવો, બરાબર, આપણે અહીંયા આવવાનું છે લીંબડીએ પોલીસ સ્ટેશને, તમારે વાલીને તો આવવું પડે. એટલે એ માટે હું અહીંયા આવી ગયો છું સીધો.
સ્કૂલ દ્વારા તમને ક્યારે જાણકારી આપવામાં આવી?
સ્કૂલ ટાઈમે મને જાણકારી એને મને પોણા બે બે વાગે મને જાણકારી આપી કે ભાઈ પહેલાં એમના વાલીને બોલાવ્યા, પોલીસ સ્ટેશનમાં સીધો ફોન કરી દીધો. એ લોકો પોલીસવાળા આવી ગયા હતા, એને બધું કરી લીધું. એને મેં કીધું કે હવે એમના વાલીને બોલાવી લ્યો અહીંયા, એટલે મેં ફરિયાદ કરવા સીધા આવી ગયો.
આ વિશે કેવી કડક કાર્યવાહી થવી જોઈએ?
ના, એ તો એની રીતે એ લોકો કરે જ છે બધું કે ભાઈ એ લોકોએ કીધું કે અમે બધું કરું છું, કરો ફૂલ કડક કરું છું, કેમ કે આમાં હાલશે નહીં. આજ મારે કરવાની જરૂર નથી પડી. પહેલી વસ્તુ કે પ્રિન્સિપલ મેમે જ આજ બધું કરી નાખ્યું છે. આજ મારે કરવાની હતી પણ એને કરી લીધું છે કે ભાઈ કે કે નહીં, આજ આ બનાવ બીજી વાર ન બનવો જોઈએ. આ એકવાર બની ગયો છે, આપણે અમદાવાદમાં જે બનાવ બની ગયો એવો બીજી વાર આપણે ન થવા જોઈએ.
તમારો વિદ્યાર્થી છોકરો કેટલામાં ધોરણમાં ભણે છે?
મારો બાળક નાઇન્થ સ્ટેન્ડર્ડમાં છે, ઇંગ્લિશ મીડિયમમાં છે.
ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં મેરુબાગ વિસ્તારમાં આવેલી ફાતિમા કોન્વેન્ટમાં આજે સવારે રિસેસના સમયે દસ વાગ્યે એક બનાવ બનેલો, જેમાં ધોરણ નવના વિદ્યાર્થીઓ એકબીજાની મસ્તી કરતા હતા. તે મસ્તી કરવાનું મનદુખ રાખી આજે ધોરણ નવના વિદ્યાર્થીઓ, બે વિદ્યાર્થીઓ જે છે સગીર વયના, તે સ્કૂલના છરી લઈ અને આ ભોગ બનનારને છરી બતાવેલી છે. આ બનાવને લીધે પોલીસ દ્વારા ગંભીરતાથી લઈ અને તેના વાલીને પોલીસ સ્ટેશને બોલાવી અને ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા આ સ્કૂલ તેમજ બીજી સ્કૂલની વિઝિટ લઈ તેના સંચાલકો અને તેના જે આગેવાનો જે છે, વાલીઓ છે, તેની મિટિંગ બી લેવામાં આવનાર છે. Thank you.
સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા આ રીતે હિંસક વર્તન થવું ચિંતાજનક બાબત છે. હાલ પોલીસે તપાસ શરૂ કરી છે અને કાયદેસરની કાર્યવાહી બાદ વધુ વિગતો બહાર આવશે. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.